નમસ્કાર વાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો બિહાર ચૂંટણીમાં પરિણામો વહેલી સવારથી આવવાના શરૂ થયા છે અત્યાર સુધી બસો ઉપરાંત સીટ પર ભાજપની એનડીએનો દબદબો રહ્યો છે અને બસો ઉપરાંત સીટ ઉપર ભાજપ આગળ રહી છે ત્યારે ડભોઈ ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા બિહારમાં પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થવા જઈ રહ્યો હોય ત્યારે ડભોઈ ભારતીય જનતા પાર્ટીમાં ખુશીની લહેર જોવા મળી હતી ડભોઈ શહેર પ્રમુખ દીક્ષિત દવે અને જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિત કારોબારી સભ્ય શશિકાંત પટેલ પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત ભાજપ કાર્યકરો દ્વારા ટાવર ચોક ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈ વિજય ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી આતિશબાજી સાથે વિજયોત્સવ ઉજવી બિહાર ચૂંટણીમાં ભાજપનો વિજય થયો તે બદલ અભિનંદન સાથે ખુશી વ્યક્ત કરવામાં આવી રિપોર્ટ ઉદય પંડ્યા सुशासन थी અને રાજનીતિના ચાણક્ય એવા દેશના ગૃહ મંત્રી અમિત શ્રેહ શાહ ની વહીવટી ગુણે હતી બિહારમાં એનડીએ પ્રચંડ બહુમતી મેળવી છે આજે બસો કરતા પણ વધારે સીટ મેળવી અને ન ભૂતો ન ભવિષ્ય કી ભૂતકાળમાં ક્યારેય મેળવી ના હોય એટલી સીટો તે એક જ્વલંત વિજય મેળવ્યો છે એટલું જ નહીં સામે જે આ સામે લાલુની પાર્ટીનો ખૂબ જ નામોશી શીબરો પરાજય થયો છે અને સાથે સાથે તેજસ્વી યાદવ પોતાની સીટ પણ બચાવી શક્યા નથી અને એમણે હાર સહન કરવી પડી છે અને આ માટે ભારતીય જનતા પાર્ટીના એનડીએ ના સર્વે કાર્યકર્તાઓને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ ખૂબ આગળ વધે એવી શુભેચ્છા પાઠવી છે અને આ વિજયની ઉજવણી માટે નગરમાં ટાવર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જેમાં મારી સાથે પ્રદેશ કારોબારીના સભ્ય શ્રી શશિકાંતભાઈ પટેલ નગરપાલિકાના પ્રમુખ શ્રી હિરેનભાઈ